જય માતાજી મિત્રો. તો અમુક માણસોને કેમ કે આ કોઈ બીના વિડીયા બનાવતા હોય સારા અને અમુક ગરીબ લોકો ફેમસ થતા હોય અને અમુકની વાત જ શું કામ કરું, મારી જ વાત કરું ને. હું વિડીયા ખેતી વિશે બનાવું છું, ખાલી આમસે સો ખાલી આમસે વિડીયા બનાવી નાખું છું, તો અમુક માણસોને બળતરા થાય છે વિડીયા જોવાથી, ખાલી કેવી કેવી કોમેન્ટો કરે છે જુઓ. તો એવા એવા મિત્રોને હું કહેવા માગું છું કે શું કામ કોઈની કોમેન્ટ એવી ખરાબ કરવી? કોઈ ગમે તેવા વિડીયા બનાવે, તારા કહેવાથી કોઈ વિડીયા હું બંધ નહીં કરી નાખું. તું ગમે તેવી કોમેન્ટ કરીશ તો તારા કહેવાથી કોઈ વિડીયો હું બંધ નહીં કરવાનો. કેમ કે આવી કોમેન્ટો તું ના કરીશ તો સારું છે, નકા પછી આપણે એની આગળ તને હું જવાબ આપ આપતા મને આવડે છે. એટલે મહેરબાની કરીને છે કે નહીં, તું તારી ઓકાતમાં રહે. મારું કહેવું એ છે, કોઈને આજ દાડા સુધી મેં કોઈનું ખરાબ નથી કર્યું અને કોઈ ભાઈબંધ આગળ આવતો હોય ને તો આગળ એને લાંબામાં થો, પણ બાકી આવી ખરાબ કોમેન્ટ.